તે અત્યારે વેળા સભાઈ ભાઈ કે ખમા કેવા ઈશું તો આયા આયાનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પણ જેનો જેનો જેવો ભાવ છે જેવું પેટી નું પુનૈ છે આ ગ્રુપ મજા રૂપિયા તો વસ્તી ઘણાઈ કમાણી છે ને ઘણુંય કર્યું છે પણ સભાવાળું આવો મોડો કોક જ બોધી કે છે મારા દેવનો તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધાય ન કર અરબોપતિ માર્કેટમાં ફરે છે એ મારું નાર ન કરી ગઈ સભાના મેમનું પછો કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો છે નીતિનભાઈ ના ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં પણ મારા દેવીની ખમા હોય રૂપિયો કમાવા જાવ ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવીની ખમા કહેવાય રૂપિયો કમાવા ને આઠું ના કમાઈના હોય સભાવળો મારો દેવનો કવા કહેવાય

અમુક હોય એવું કઈક વાય વગર ધૂણવા ન જવાય આવું નહીં કે આ ભરતસિંહ ખાલી વોટ્સઅપ માં પત્રિકા ફોટો હતો વડાવળના ના અતુલ સિંઘે એવું કીધું ગુવાજી આ બાનું છે એટલે કોઈ દુનિયા ફરી જા પણ બાર સાડા બાર ના સમય મારો ગુઈ પોક્ષ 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 વડાવળ ના દરબારો તમને મજા તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે મારી માતા સધી ની મેલડી ની છે તો તમારી આબરું નહીં લૂંટાય રમવાના મેં એમનો મજા ગોમે ગોમના ભૂ ભગતો દરેકને મારા મેલડીના ભગવાન મારી ગાય કુમાસી બેન દીકરી મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમાકીશું આ છે હવાઈ વેડા આવશે આ ઘેર તો છે એ હવાઈ ભગવાન રાખશે જેમ કે અમને વિચાર છે જેનો વિચાર સારો હોય ને સ્વભાવળુ અહીંયા ભગવાન હાજર રહે અમને કોઈ લાખો વિડીયો બનીનો છે પણ હોય એનો એક વિડીયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય એટલે એને તો ભગવાન હારે છે પણ કોઈ અમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જોઈને જેવી છે સભાવાળો વાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું પછી આ કોને વળું ના કોને ગાડી નાખવું એ કોઈ મેળ આવે પછી એમણે ભોજ ના થયું મળદની માતા છું એટલે હાથ વાજે ખાઈને હોય જઈને ને ચોય કોઈને વાત ન આવે એ સભાવાળો એનો વિરોધ કોઈ ન કરે પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી પણ હું દીવો તમારો હાજર હોય પાકી તો જમ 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 તમારો દુશ્મન પાકે તમારી ચડતી કળા ના રાખું ભગવાન બોલું છું તે અત્યારે અત્યારે વિદેશમાં તમારો વિડીયો વસ્તી જુઓ છો પણ જીંદાડો સભાવાળું વેળા લૂટી ગયેલી હોય કોઈ ઘરમાં ખાવા દોડો ન હોય નીંદાડો ખમાકું નીંદાડો રચાવું માતા કહેવાળું તો ઈન દાડો મને હાથ ધાલ્યો હશે તારે જેવી વેળાશી તો આ મઢનું દેરું જોવાનું અને જેટલા લાયા એ જો આ માતા જોડે જેટલા લઈ જવાના એ એનો દીવાનો ભગવાન જોડે એ મારો કોઈ વધારે કહેવું નહીં મજા મજા ને મજા આ વેળા છે ભાઈ દરેક મારી ભગતની માતાના માતા ના રોમ ખમા કીશું આ અવસર હાવ હોના હવાર દાડો પૂછો ગોમે ગોમના ખાવા દો નો હોય પહેરવા લુઘડું એ નો હોય વાટે હેડા કોઈ શકાન લ્યાનારું ન હોય ઇન દાડો મન ભારી ભારી રાત નો ઓ સિંગ પલાડ્યો ભાઈ ભાઈ એ સંજય ની મોકલા ની સાપડી કોઈ એવું કેતું હોય દુનિયા દેરું નહીં કોઈ નો માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને એટલે એનો તો એડોળ એવું ને પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયો મારું કલા રખી ની માતાનું વેણસ ભાઈ દુનિયા ગોમ હમી હેડા મનશ્યામ હમી હેડવાની હેલસ કોઈ એવું કે કા નો બનાઈ ના બનાવું તો મુનના રાવળની મુન નખો દિયા ઘરની માતા નહીં શું કહું છું દુનિયાની વાતો નોખી દુનિયાનો રંગ નોખો છે મારો હોળી ઢોલીટીનો નહીં મારો સતયુગ પોરાનો લાજેલો છે ભાવાળો કલર છે નીતિન ભાઈ મામા તમારી છે કે દુનિયાનો ઢોલ જેવો વાગે એ ખબર નહીં પણ મારા ગરીબ હોમી વાગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી જુત મારું નોમ પ્રજા સ્વભાવળું દરેક ના ખમા ડારે નાત છત્રી વરણ આ મારા ફૂલભાઈ ના મોઢો અત્યારે આ મેલડીના ના અવસરે હર સિદ્ધિ ના અવસરે આઈ બેઠી હોય હું આવી છે એનથી હવાઈ કરી ના હેડાડું મારું માતાનું વેણ છો તમારા ગોમ શામાડે પોકો એટલે કે તમારી એ વર નો રાખું મારું નોમ માતા નહીં આવું મારા દેવના ભગવાન બોલું છું લો ભાઈ શો ભાઈ દરેકનો મારી વળતી માતાના રોમ રોમ શું ભાઈ વાહ